અપહરણ, ખંડણી, સીસીટીવી ફૂટેજ, નકલી ખાતા અને કરોડોના ટ્રાન્ઝેક્શન. આખરે કોણ છે આ મહિલા? અપહરણથી લઈને કરોડોના સાયબર ફ્રોડ સુધીની પોરબંદર પોલીસની કાર્યવાહી બાદ હવે સમગ્ર રાજ્ય ચોંકી ઉઠ્યું છે. ગુજરાતના લેડી ડોન કોણ છે હીરલબા જાડેજા? પોરબંદર એ ગુજરાતનો એક એવો જિલ્લો છે જેના માટે એવું કહેવામાં આવે છે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય છે. આ વાતની સાબિતી એ જિલ્લાના કેટલાક ગુનેગારોના ઇતિહાસ તમે વાંચશો તો તમને સમજાઈ જશે. એ પછી સરમણ મુંજા જાડેજા હોય, ભીમા દુલા હોય કે સામત ગોગણ ઓડેદરા હોય. પોરબંદર પોલીસે થોડા દિવસ પહેલા એક સમયે ગોડ મધર તરીકે ઓળખાતા સંતોક બહેનના દેરાણી હિરલબા જાડેજાની અપહરણ અને ખંડણીના ગુનામાં ધરપકડ કરી હતી. તેમને જૂનાગઢની જેલમાં રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ અન્ય એક ગુનો તેમના નામે નોંધાય છે, જેમાં નાના માણસોના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી સહાયના નામે તેમાં સાયબર ક્રાઇમ મારફત કરોડો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ત્યારે કોણ છે હીરલબા જાડેજા અને શા માટે અત્યાર સુધી પોરબંદરના સામાન્ય લોકો તેમનું નામ સાંભળતા જ ડરી જતા હતા, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ઘટનાક્રમ અંગે મળેલી લેટેસ્ટ માહિતી અનુસાર હિરલબા જાડેજાના બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. હીરલબા જાડેજા પોરબંદરની કુતિયાણા બેઠક પરથી ભૂતપૂર્વ ધારાસભ્ય સંતોક બહેનના દિયર ભૂરા મુંજાના પત્ની છે. હીરલબા જાડેજા અને સહ આરોપી હિતેશ ઓડેદરા સામે સાયબર ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટના માધ્યમથી નાણાં પડાવવાના આરોપ મૂકવામાં આવ્યા છે. તાજેતરમાં ઇઝરાયલમાં કામ કરતી એક મહિલાએ સોશિયલ મીડિયા પર એક વિડીયો અપલોડ કરીને હીરલબા જાડેજા અને તેમના માણસો પર પરિવારજનોનું અપહરણ કરીને ખંડણી વસૂલી કરવાનો આરોપ મૂક્યો હતો. આ કેસની તપાસ દરમિયાન પોલીસને ચાલીસથી વધારે બેંક એકાઉન્ટ મળી આવ્યા હતા અને તેમાંથી પંદરથી વધુ એકાઉન્ટમાં પચાસ કરતા વધારે સાયબર ફ્રોડ થયા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસને તપાસ દરમિયાન આંગળીયા પેઢીના બેનામી વ્યવહારો પણ મળી આવ્યા હતા અને હવે જ્યારે પોલીસ તપાસમાં નવી નવી વિગતો સામે આવી રહી છે તેમ કથિતપણે હિરલબા દ્વારા સંચાલિત નેટવર્ક અને વિસ્તારમાં તેમના દબદબા અંગે વ્યાપક ચર્ચાઓ થઈ રહી છે. સરમણ મુંજા અને Bhura munja બંને સગા ભાઈઓ હતા.
સરમણ મુંજા અને ભૂરા મુંજાનો એક સમયે જમાનો હતો. ઓગણીસો એંસીના દાયકામાં Bhura munja જેલમાંથી બીમારીના બહાને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં આવતા ત્યારે ચૌલા બહેનના તેઓ પરિચયમાં આવ્યા અને તેમણે તેમની સાથે લગ્ન કર્યા હતા. ત્યારબાદ ઓગણીસો ને નેવુંમાં સંતોકબહેન ધારાસભ્ય થયા અને એ સમયગાળામાં Bhura munja ભારત પરત આવ્યા અને રાજકારણમાં રસ લેતા થયા હતા. એ વારંવાર ભારત અને વિદેશ આવતા જતા રહેતા હતા અને અંતે તેઓ ઓગણીસો પંચાણુંની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કુતિયાણાથી અપક્ષ ચૂંટણી લડ્યા અને જીતી ગયા. બાદમાં શંકરસિંહ વાઘેલાના રાજકીય બળવામાં તેઓ શંકરસિંહની સાથે રહ્યા હતા અને આ સમયગાળા દરમિયાન હંસાબેન મેરાણ ખાચર સાથે તેમનો પરિચય થાય છે અને બંને ભારતમાં જ લગ્ન કરે છે. આમ ભૂરા મુંજાના પ્રથમ પત્ની ચૌલાબહેન વિદેશ રહેતા અને હિરલબા અહીં ભારતમાં રહેતા. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભૂરા મુંજાએ કોંગ્રેસમાંથી વિધાનસભાની ટિકિટ માગી હતી, પણ ટિકિટ ન મળતા તેમણે સમાજવાદી પાર્ટી સાથે હાથ મિલાવ્યો, પણ એ પછી તેઓ ચૂંટણી હારી ગયા હતા અને એ પછી એમના પર પાસા સહિતના અનેક કેસો પણ થયા હતા. આર્થિક રીતે Bhura munja સદ્ધર હોવાના કારણે પોરબંદરમાં ધીરધારનો ધંધો ચાલુ કર્યો હતો અને જમીન લેવેચનું કામ પણ કરતા. તેઓ તેમાંથી સારા એવા પૈસા કમાતા અને ગરીબોને મદદ પણ કરતા, જેથી આ પંથકમાં તેમની છાપ સારી હતી. વર્ષ બે હજાર સોળમાં એમનું અવસાન થયું ત્યારે હિરલબાએ ભૂરા મુંજાના મસલમેનને સાથે રાખી ધીરધાર અને જમીનનો ધંધો ચાલુ રાખ્યો. જમીનના ભાવ વધવાને કારણે ખાસા પૈસા કમાયા. પોરબંદરમાં એ સામાજિક સંસ્થાઓ ચલાવતા હતા. તેઓ વ્યાજે ધીરેલા પૈસાની વસૂલી માટે મસલમેનનો ઉપયોગ કરતા હતા. હિરલબા બાદમાં ગુજરાતી ફિલ્મોમાં ફાઇનાન્સ પણ કરતા હતા. તેમણે કેટલીક ગુજરાતી ફિલ્મોનું પોરબંદરમાં શૂટિંગ પણ કરાવ્યું હતું. ભૂરા મુંજાએ હિરલબા સાથે કોઈ પણ ધામધૂમ વિના લગ્ન કર્યા હતા. હાલ આપણે જેને હિરલબા તરીકે ઓળખીએ છીએ તેમનું ખરું નામ હંસાબેન ખાચર હતું. ભૂરા મુંજાના પત્ની હોવાના કારણે સ્વાભાવિકપણે જ તેમનો એ પંથકમાં દબદબો પણ રહે. Bhura munja અને હિરલબા વચ્ચે એક સમયમાં ખટરાગ થયો હતો અને આ ખટરાગ એટલી હદ સુધી આગળ વધી ગયો હતો કે Bhura munja જાડેજાએ રાજકોટથી પ્રસિદ્ધ થતા એક અગ્રીમ અખબારમાં જાહેર ખબર છપાવી હતી કે મારા નામે કોઈએ હીરલબા જાડેજા સાથે કોઈ પણ વ્યવહાર ન કરવો, અમારે અને એમને કાંઈ જ લાગતું વળગતું નથી. આ જાહેર ખબર લોકોની સ્મૃતિમાં જાજી ટકી ન શકી અને આ દરમિયાન ભૂરા મુંજાનું મૃત્યુ થયું. હિરલબા કુતિયાણા ખાતે ઝવેરી ભવન નામના એક બંગલોમાં રહે છે, જે એક સમયના ઉદ્યોગપતિનો બંગલો હતો. આ બંગલામાં હિરલબા એકલા રહે છે. હિરલબા પોતે વકીલ હોવાનો પણ દાવો કરે છે અને ગાંધીનગર સુધી તેમના છેડા હોવાનું પણ કહેવાય છે.
આ બધી વાતોનો ઉપયોગ કરીને તેઓ પોતાનો પ્રભાવ પાડતા હતા. જો કે આ ફરિયાદ થયા બાદ ભૂરા મુંજાની દીકરીઓ કે જે વિદેશમાં રહે છે તેમને એક પત્ર તમામ મીડિયા ચેનલોને મોકલ્યો છે, જેમાં તેઓએ લખ્યું છે કે હિરલબા દ્વારા અમારા પિતાના નામનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે પોરબંદર પંથકમાં અમારા પિતાની જે સારી છાપ છે તેને નુકસાન થઈ રહ્યું છે. તો પોરબંદર ડીવાયએસપી સુરજીત મહેડુએ મીડિયા સાથે વાતચીત કરી અને કેટલીક માહિતી આપી છે, જેમાં તેમણે કહ્યું છે કે હીરલબા જાડેજા તથા તેમના સાગરીતોની અટકાયત કરીને તેમને કોર્ટમાં રજૂ કરાયા હતા. હિરલબા અને હિતેશ ઓડેદરાના પોલીસને રિમાન્ડ મળ્યા છે. આ ગુનાના સાક્ષીઓના મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન પણ લેવામાં આવ્યા છે. એફઆઈઆરમાં એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટમાં જે ખાતાઓની વિગતો મળી હતી તે સહિત ચાલીસથી વધુ એકાઉન્ટ્સની માહિતી પણ મળી ચૂકી છે. તેમાં પંદરથી વધુ એકાઉન્ટમાં સાયબર ક્રાઇમ થયો હોય તેવી ફરિયાદ મળી છે. અમુક બેંક ખાતામાં જે રૂપિયા આવતા હતા તેને ઉપાડવા માટે આ લોકોના સાગરીતો સાથે જતા હતા. હિરલબા જાડેજાના મોબાઈલ તથા તેમના વોટ્સએપમાં પણ ગુના સંબંધિત ઘણા બધા પુરાવાઓ મળી ચૂક્યા છે. આરોપીઓ અને તેમના સહાયકો સાથેની ચેટમાંથી બેંક ખાતા વિશેની માહિતી પણ મળી છે. બેંક ખાતામાં જે ટ્રાન્ઝેક્શન થયા હોય તેના ફોટા પણ પ્રાપ્ત થયા છે. તો હિસાબના લખાણના પુરાવા પણ ચેટમાંથી પોલીસને મળી ચૂક્યા છે. આ ઉપરાંત કોરા ચેકના ફોટોગ્રાફ ચેટમાંથી પ્રાપ્ત થયા છે. તો હિરલબા જાડેજા તમામ આરોપીઓ સાથે નિકટતાથી સંકળાયેલા હતા અને તેના પુરાવાઓ પણ મળ્યા છે. બેંક એકાઉન્ટ ખોલતી વખતે બેંક મેનેજરને બોલાવ્યા હોય અને ખાતેદારોને પણ બોલાવ્યા હોય તેના કોલ રેકોર્ડ પણ પ્રાપ્ત થયા છે. આ ખાતાઓમાં સાયબર ક્રાઇમ સિવાયના પણ મોટા આર્થિક વ્યવહારો થયા છે. ખાતેદારો બેંકમાંથી રૂપિયા ઉપાડવા જાય ત્યારે સાયબર ફ્રોડમાં સંડોવાયેલી ગેંગના સાગરીતો પણ તેમની સાથે જતા હતા અને તેના સીસીટીવી ફૂટેજ પણ હવે પોલીસને મળી ચૂક્યા છે. તો હાલમાં પોલીસ હિરલબા અને તેના સાગરીતોને દેશના અન્ય રાજ્યોમાં કેટલા સાયબર ફ્રોડ કર્યા છે તેની તપાસ કરી રહી છે. ત્યારે હિરલબા જાડેજા એક ખાનગી સેવાભાવી સંસ્થાના પૂર્વ પ્રમુખ છે, જેમાં તેઓ ધાર્મિક વ્યવહારો દરમિયાન જરૂરિયાતમંદોને રાશનની કીટ, દિવ્યાંગોને વ્હીલચેર અને દાંતની સારવાર વગેરેમાં પણ મદદ કરતા હતા. હિરલબા જાડેજાની મોડસ ઓપરેન્ડી વિશે તમને વાત કરું તો હિરલબા જેમને સહાય કરતા તેમને એક મંડળી બનાવીને રૂપિયા મળશે તેવું જણાવતા, ત્યાર પછી બેંકોમાં જઈને તેમના ખાતા ખોલાવતા. તેમાં જમા થતી રકમથી ખાતેદારો પણ અજાણ હતા, કારણ કે બેંકની કીટ હિરલબા અને તેમના સાગરીતો પોતાની પાસે રાખી લેતા હતા. સાયબર ફ્રોડના રૂપિયા જ્યારે તે ખાતામાં જમા થતા ત્યારે હિરલબાના સાગરીતો ગરીબ ખાતેદારને લઈને બેંકમાં જતા અને તેમના સેલ્ફ ચેકથી અથવા તો એટીએમથી રૂપિયાને ઉઠાવી લેતા.
તેમાંથી માત્ર પાંચ દસ હજાર રૂપિયા જેટલી રકમ ખાતેદારને આપતા અને બાકીના રૂપિયા પોતે જ ચાવ કરી જતા હતા. હિરલબાના બંગલાની તપાસ દરમિયાન પોલીસને બસો પચાસ મિલકતોની ફાઇલો મળી છે, જે બીજા લોકોના નામે છે. આ ઉપરાંત એકસો ચાલીસથી વધુ કોરા સ્ટેમ્પ પેપર્સ, પ્રોમિસરી not અને મહત્વના સીસીટીવી ફૂટેજ પણ મળી ચૂક્યા છે. લગભગ ત્રણ અઠવાડિયા પહેલા ઇઝરાયલમાં કામ કરતા એક મહિલા, જેમનું નામ છે લીલુબહેન કુછડિયા, તેમને હિરલબા અને તેમના માણસો પર પરિવારજનોનું અપહરણ કરીને ખંડણી વસૂલ કરવામાં આવતી હોવાનો આરોપ મૂક્યો હતો. આ ઉપરાંત અપહૃત પરિવારજનોને હિરલબા જાડેજાના બંગલામાં ગોંધી રાખવામાં આવ્યા છે અને મારી નાખવાની ધમકી અપાય છે તેવી રજૂઆત કરી હતી, જેથી પોરબંદર પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી અને હરકતમાં આવી હતી. ત્યારે વિડીયોના પગલે પોલીસે જેમનું કથિત રીતે અપહરણ કરાયું હતું તે પરિજનોની શોધખોળ હાથ ધરી હતી. પોલીસના કહેવા મુજબ તેમણે આ કથિત અપહૃતોની તપાસ હાથ ધરતા કલાકોની અંદર જ અપહરણકારોને ગોંધી રખાયેલા મહિલાના પરિવારજનોને મુક્ત કર્યા હતા. છેવટે વિધિસરની ફરિયાદ નોંધાતા પોલીસે હિરલબા અને તેમના સહ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારે હવે આ તમામ પુરાવાઓને એકત્રિત કરી અને હિરલબા વિરુદ્ધ કાયદાનો સકંજો કેટલો મજબૂત રીતે કસવામાં આવે છે તે જોવાનું રહ્યું. નમસ્કાર.